બેચરાજી મામલતદાર કચેરી ખાતે GDX સિક્યોરિટી કંપનીના વિરોધમાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ ઠાકોર ચેતનકુમાર પ્રધાનજી, ગામ પ્રતાપગઢ, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
આપ કઈ કંપનીમાં જોબ કરતા હતા?
હું હમણાં 2 વર્ષ GDX company જે સુઝુકીમાં ચાલે, કોન્ટ્રાક્ટર સિક્યુરિટી, એમાં 2 વર્ષ નોકરી કરી. એમાં મેં સારા એવા કામ કર્યા છે. પણ એના જે એજન્સીના જે મેન મીરાબક્ષ સાહેબ છે એ અવારનવાર ગુજરાતીઓને ટાર્ગેટ કરે અને ગાલી ગલોચ કરે અને નાત જાત ઉપર ગાર બોલે. જ્યારે ભણેલા યુવાનો છે તો અત્યારે ટાઈમ પર ઘર પરિવાર ચલાવવા માટે એજન્સીમાં નોકરી કરે, પણ જ્યારે પોલીસની ભરતી કે આર્મીની કે કોઈ એવી ભરતી આવે તો એના માટે રજા લેવા જાય, એક્ઝામ હોય કે રનિંગ હોય કે ટ્રેનિંગ હોય, ત્યારે એ ગાળી ગલોચ કરીને એક્ઝામને રજા આપતા નથી અને ધમકી આલે કે તમને નોકરીથી કાઢી નાખશું. આવા ઘણા એવા મુદ્દા છે કે જે જીડીએક્સના મીરાબક્ષ સાહેબ છે એ અવારનવાર ખરાબ કૃત્ય કરે. જેવા એવા ઘણા મુદ્દા છે GDX વિશે, જે એમના સગા સંબંધી GDX મીરાબક્ષ સાહેબ જે હિન્દી છે, એમના ભત્રીજા, એમના એવા પોતાના જે ઓળખાણવાળા ફેમિલીવાળા એવા સીડીઓ કરીને પોસ્ટ છે, એમાં 28 જણા, 20થી 28 જણા એમના પોતાના, જેમને થોડું ઘણું આવડતું નથી, મારઝૂડ કરેલા, જેને ચોરી કંપનીમાંથી કરેલી, સુઝુકીમાંથી બ્લેકલિસ્ટ કરેલા જે વ્યક્તિએ એમને પણ પ્રમોશન આપીને નોકરી કરાવે. જ્યારે કંપનીનો નિયમ એવો હોય કે ચોરી કે કોઈ પણ એવું કંઈક કૃત્ય કર્યું હોય તો એના કંપનીની અંદર કોઈ નોકરી જોબ મળે નહીં, પરંતુ આવું નથી. જીડીએક્સના રાજમાં અત્યારે એ ભાઈ ચોરી કરેલો અત્યારે પ્રમોશન કરીને ગાર્ડ હતો અને ગાર્ડમાંથી સીડીઓમાં નોકરી કરે અત્યારે હાલ. આવી અમે અમારા સુઝુકી કંપનીની અંદર ઘણી વાર વાત કરેલી, પણ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
ફોટો પાડવા હા. અરે,
અમારા કંપનીની અંદર જે નાત જાત ઉપર ગારું બોલા, ગુજરાત સરકાર દ્વારા 85% લીધેલા છે ગુજરાતીની અંદર કે 85% આપણે ગુજરાતી લેવા જુઓ, એમાં 75% નહીં, 5% ગુજરાતી નહીં.
પેલો ફોટો પાડે.
જ્યારે પ્રમોશનનો ટાઈમ મળે ને ત્યારે એક ગુજરાતી અને 19 એમના જે હિન્દી હોય એને પ્રમોશન મળે, બરોબર? તો આવા પ્રમોશનમાં કરવાનું શું? જો આપણા ગુજરાતમાં આવી કંપની આવી હોય અને ગુજરાતના જે નિયમ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે જે આગળ કાર્યવાહી ના થાય અને આવા ગુજરાતના જવાન જે મેન મેન છોકરાઓ છે જે બેરોજગાર છે એમને આવા કંપની દ્વારા નિરાશ અને હરાસમેન્ટ કરવામાં આવે, જેથી અવારનવાર જેવા આત્મહત્યાના કિસ્સા ઘણા બન્યા નોકરીના આજુબાજુના જિલ્લામાં, એવા આપણા જિલ્લામાં કે આપણા તાલુકામાં ફરી આવા ના બને એના માટે આપણે
આપ લોકોને કયા કારણસર કંપનીમાં છૂટા કરવામાં આવે છે?
કંઈ નહીં, આપણું જે સારું કામ હોય અને કોઈ ભરતી આવી હોય કે ગમે તે કંઈ સરકારનું કોઈ એવું હોય કે અમારે પોલીસની એક્ઝામ આવી હોય અને રજા લેવા જઈએ તો ના આપે, બરોબર? અને પ્રમોશનના ટાઈમે એવું લાગે કે આનું પ્રમોશન કરવાનો ટાઈમ આવે, અવાજ કરશે એટલે આને ગાળું બોલે, ગાળું બોલીને એને ટાર્ગેટ કરે અને વિડીયો બનાવી લે, અમને ફોન અંદર ના લઈ જવા દે, બરોબર? પછી એ કંઈક એવું કૃત્ય કરાવવા માટે અમને મજબૂર કરે, જેથી અમે એ મજબૂર થઈએ જઈએ, કારણ કે
આજે મીરાબક્ષની જે GDX company security office ઓકે. આજે મીરાબક્ષની કંપની જીડીએક્સ, જેમાં ગુજરાતી કામદારોને એન can પ્રકારે હેરાન કરી અને કાઢી મૂકવામાં આવે છે. જે તે વખતે ઉદ્યોગો સ્થાપવાતી વખતે સરકારે 80% ભરતી લોકલ એટલે કે ગુજરાતીઓની કરવાની હતી. એની જગ્યાએ અત્યારે હાલ તમામ ગુજરાતી જે આપણા કર્મચારીઓ કે કારીગરો છે એમને એન can પ્રકારે હેરાન કરી અને આ લોકો કાઢી મૂકે છે. અને એમના જે પરપ્રાંતિયો અહીંયા ગુજરાતમાં આવીને વસ્યા છે, એમના ગમે તે એવા કામ હોય તો પણ એમને કામથી ચલાવે છે અને આપણા સારા કામદારોને એક યા બીજા બાના હેઠળ ગારો બોલીને કાઢી મૂકે છે. એના વિરુદ્ધમાં આજે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને તાલુકાના સૌ આપણા જે એનાથી પીડિત થયેલા યુવાનો અને આગેવાનો બધા આજે મામલતદારશ્રીને આવે છે અને આ સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક ધોરણે રદ થાય એવી અમે માગણી કરી છે.
ભારત માતા કી જય.
અહીંયા જે મારુતિ સુઝુકી કંપનીને સિક્યુરિટી પૂરી પાડે છે તે સિક્યુરિટી કંપની જીડીએક્સ, જે સ્થાનિક આપણા જે ગાર્ડો છે કે નોકરિયાતો છે એને હેરાન પરેશાન કરે છે, અસભ્ય ભાષામાં એમને ગાળો આપે છે. એમને કોઈ દિવસ કોઈ માંદગીની કેવી રજા હોય તો રજા આપ્યા પછી નોકરીથી 15-10 દિવસ સુધી એમને નોકરીએ નથી લેતી. અહીંયા કેન્ટીનમાં એમને સારું ભોજન નહીં આપતી. એટલા એવી બધી ફરિયાદો આપણા ગુજરાતી સ્થાનિક લોકોની મળતા એ બાબતની અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
આપનું નામ બોલો, આપનો હોદ્દો.
મારું નામ સોલંકી લક્ષ્મણસિંહ કુંવરસિંહ, મારું ગામ દેલપુરા છે. હું જિલ્લા ભાજપ પક્ષી મોરચાનો ઉપપ્રમુખ છું.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.